ગુજરાતીઓનો પવિત્ર અને સૌથી મોટો તહેવાર કહેવાતો નવરાત્રિનો તહેવાર ચાલી રહ્યો છે. મા અંબા અને નવદુર્ગાનું બહુ મોટું મહત્ત્વ આ તહેવારની અંદર દેખાતું હોય છે. ત્યારે નાના અંબાજી તરીકે ઓળખાતા ખેડબ્રહ્માનું અંબા અંબાજી માતાજીનું મંદિર પણ જગપ્રસિદ્ધ છે. ખેડબ્રહ્મા અંબિકા માતાજીના મંદિરમાં મંગળવારે આઠમના હવનનું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રિએ આઠમના હવનનું અનેરું મહત્વ હોય છે. ખેડબ્રહ્મા અંબાજી માતાના મંદિરે મંગળવારે જે પ્રમાણે આયોજન કરવામાં આવ્યું છે તે પ્રમાણે માહિતી મળી રહી છે મંદિરના મેનેજર શ્રી દિલીપસિંહ કુંપાવત પાસેથી કે મંગળવારે સવારે પાંચ વાગે મંદિરની પ્રદક્ષિણા થશે. ત્યારબાદ સવારે છ અને ત્રીસ કલાકે માતાજીની મંગળા આરતી કરવામાં આવશે. ત્યારબાદ આઠમનું હવન સવારે નવ કલાકે શરૂ થશે અને સાંજે ચાર કલાકે શ્રીફળ હોમ બાદ હવન પૂર્ણ થશે. અને આ માટે તેમણે સર્વે માઈ ભક્તોને આ કાર્યક્રમમાં ભાગ લઈ શકે એ માટેની વ્યવસ્થા પણ ગોઠવી છે. રિપોર્ટ ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.